The Southern Gujarat Chamber of Commerce and Industry, The Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા યોજાતા ઔદ્યોગિક પ્રદર્શનોની વિવિધ શ્રેણીઓ વચ્ચે ચાર દિવસીય સુરત ઈન્ટરનેશનલ ઓટો એક્ષ્પો બે હજાર ચોવીસનું આયોજન પંદરથી અઢાર માર્ચના રોજ કરાયું છે. ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા ઓટો એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાંથી લોકો આપણી કંપનીના વાહનો લઈ એક્ઝિબિશનમાં હાજર થયા હતા. આ એક્ઝિબિશનમાં રૂપિયા ચાલીસ હજારથી લઈ કરોડો સુધીના વાહનો હતા, જે લોકોને આકર્ષણનો કેન્દ્ર બિંદુ બની રહ્યા હતા. સુરત શહેરની જનતાએ વાહનો જોવા માટે અને બુકિંગ કરવા માટેની પહેલ કરી હતી. આ એક્ઝિબિશનમાં મોપેડ, બાઇક, ફોર વ્હીલર તથા અન્ય વાહનો મૂકવામાં આવ્યા હતા. આ એક્ઝિબિશનમાં વાહનોના સ્પેર પાર્ટ અને અન્ય ચીજ વસ્તુઓ પણ જે વાહનોમાં કામ લાગે એ પણ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. આ એક્ઝિબિશન ત્રણ દિવસ માટે રહેશે. સરથાણા ડોમ ખાતે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું.